આજે આપણા કોમર્સના અગિયારમા ધોરણના પંદરસો વિદ્યાર્થીઓ એઓએ એક બિઝનેસ ફેરનું આ નિર્માણ કર્યું છે. જ્યારે તેઓ બે પાંચ વર્ષ પછી કોઈ ઉદ્યોગપતિ બનવાના છે, કોઈ બિઝનેસમેન બનવાના છે, કોઈ માર્કેટમાં આવવાના છે, તો એને અત્યારથી જ આ પાયો બની જાય, શીખવા મળે અને એનું ભવિષ્યમાં એને ઉપયોગી બને એ માટે આખું આ બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. કન્સેપ્ટ બસ છોકરાઓને ખાલી અભ્યાસ તો આપણે શ્રેષ્ઠ આપીએ, આપણા પરિણામો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું જ હોય બધે આખા ગુજરાતમાં તો જ, પણ એની સાથે સાથે એનો આ વિકાસ પણ થાય એ ભાવથી આપણે આ આયોજન ગોઠવ્યું છે.
પંદરસો વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. અગિયાર કોમર્સના, Gujarati medium, English medium, C B S E બધું થઈને સાડા ત્રણસો જેટલા સ્ટોલ હશે. ચાર દિવસના ગાળામાં લગભગ દોઢ કરોડ રૂપિયાનો એ લોકો બિઝનેસ કરશે એવી અમને ધારણા છે. આજથી ચૌદ વર્ષ પહેલાં બિઝનેસ ફેરનો પ્રારંભ થયો. જ્યારે પ્રારંભ થયો ત્યારે બાળકો પાસે માત્ર પુસ્તક લક્ષ જ્ઞાન હોય એને બદલે જ્યારે સમાજમાં આવનાર સમયમાં એને ફેસ કરવાનું છે તો એને પ્રેક્ટિકલ જ્ઞાન મળે, આ દ્રષ્ટિકોણથી એક નાનો બિઝનેસ ફેર સ્ટાર્ટ કર્યો હતો. ડે બાય ડે આજની તારીખે અમારું આ છઠ્ઠું સ્થળ છે. દર બે ત્રણ વર્ષે અમારે સ્થળ બદલાવવું પડશે અને આજે અમે એવડા સ્કેલ ઉપર લઈ ગયા કે લગભગ એકાદ લાખ જેટલું પબ્લિક આમાં વિઝિટ કરશે. સારી વાત એ છે કે અમારો જે હેતુ છે કે આપણે ઘર વપરાશી કે જે કંઈ વસ્તુઓ છે બધી જ તમને અહીંયા મળી રહેશે. એ બાળક પોતે જ જાય, પોતે જ બજારમાં જાય, પોતે જ બજારમાંથી ખરીદી આવે, કયા પ્રકારની વસ્તુ લોકોને ગમશે, એમાં શું કરવું જોઈએ એ પોતે બધા વિચારી અને પછી પોતે પરચેસ કરે અને પછી અહીં એને વેચવા મૂક્યું છે. એનો હેતુ એ છે કે આવનારા સમયમાં એને જ્યારે બિઝનેસ કરવાનું થાય ત્યારે એને બિઝનેસ કેવી રીતે કરવો પડે, તો આ એમ કહો તો ચાલે કે એનું પાયાનું જ્ઞાન છે. અહીંથી હું એમ માનું છું કે એ દીકરો શીખીને જશે તો ભવિષ્યમાં કોઈ પણ નાના મોટા બિઝનેસ કરવામાં એ બાળક શરમાશે નહીં.
ગુડ આફ્ટરનૂન, મારું નામ છે મિશ્રી રાણપરા. આ આ એક્ઝિબિશનમાં મને બહુ શીખવા મળ્યું છે અને અમારું અહીંયા પાછળ સ્ટેશનરીનું સ્ટોલ છે અને અમને આજે ખબર પડી કે પપ્પા કેવી રીતે પૈસા કમાવીને લઈ આવે છે. અમે બજારમાં ગયા, હોલસેલમાં જોયું, મેન્યુફેક્ચરર પાસે જોયું, પ્રાઇસ જોઈ, ક્વોલિટી જોઈ, ત્યારે અમને ખબર પડી કે બજાર શું છે. અમે તો પહેલાં પપ્પા પાસે ખાલી ડિમાન્ડ કરતા, પણ હવે ખબર પડી કે પપ્પા કેટલું અઘરું મેનેજમેન્ટ કરે છે, શું કરે છે એ લોકો. અને શાળા તરફથી હું શાળાને બહુ લાઈક thank you કરું છું, કેમ કે આ એમને અમને કીધું, શીખવાડ્યું અને આના ઉપરથી અમને રિયલ લાઈફ એક્સપિરિયન્સ મળે છે.
ગુડ મોર્નિંગ, મારું નામ ખગયા મંસલી છે. અ, અમે ધોળકિયા સ્કૂલમાંથી છીએ. અમારી સ્કૂલ બહુ મોટો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે, બિઝનેસ ફેર. તો એના દ્વારા અમને એ શીખવા મળ્યું છે કે છે ને કેવી રીતે ક્યાંથી પરચેસ કરવું, કોણ ઓછા ભાવમાં આપે છે, એ બધું શીખવા મળ્યું છે. તો અમે બહુ thanks કરીએ છીએ અમારી સ્કૂલને. Thank you so much, sir.
અને ગ્રાહકને અમે બહુ સરસ રીતે સમજાવીએ છીએ. માર્કેટિંગમાં તો બહુ સારું કરીએ છીએ અને પ્રેક્ટિકલ જ્ઞાન અમે ક્લાસમાં મેળવ્યું હોય. હા, બસ એ જ.
જી, મારું નામ છે એડવોકેટ હિરલ જાની અને અત્રે ઉપસ્થિત જે કાંઈ અ, ધોળકિયા સ્કૂલનો કાર્યક્રમ આજ રોજ યોજાયો છે, જે દીકરીઓને લગતો છે કે શી the boss. હું આજે એક વાલી તરીકે આવી છું અને હું માનું છું ત્યાં સુધી એકસો એંસીથી ઉપર સ્ટોલ છે. આપણે સૌ જાણીએ છીએ કે સશક્તિકરણ, સ્ત્રીનું સશક્તિકરણ, આજે દીકરીઓ જ્યારે સ્ટોલ કરતી હોય અને હું લાભ ના લઉં, હું તો ઠીક, આખું રાજકોટ આજે અહીંયા ગાંડું થયું છે, ઉમટી પડ્યું છે. સેફ્ટી પિનથી લઈને એરોપ્લેન સુધી તમામ વસ્તુઓ એક દીકરી કરી શકે છે, જેનો ખૂબ સરસ દ્રષ્ટાંત દાખલો આજે આ ધોળકિયા સ્કૂલ દ્વારા આપવામાં આવ્યો છે. ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભેચ્છાઓ આખી ટીમને, પૂરી ટીમને, જે ખૂબ મહેનત કરી છે, જહેમત ઉઠાવી છે અને સારામાં સારું આયોજન કે જે રાજકોટના આંગણે થયું છે અને બિરદાવવા જેવી વાત છે એક દીકરીઓ માટે થઈને. ખૂબ ખૂબ આભાર.